હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે બનાવી છે ગુજરાતી લાપસી. તો લાપસી એકદમ છૂટી છૂટી કઈ રીતે બને તે જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને રેસીપી ગમે તો લાઇક અને શેર પણ કરી દેજો અને આવા અમારા અવનવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો જો લાપસી એકદમ આ રીતે છૂટી છૂટી કેમ બને તેની બધી ટિપ્સ અને પરફેક્ટ માપ વિડીયોમાં આપેલો છે, તો વિડીયોને છેલ્લે સુધી જોજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌપ્રથમ જે ભાખરીનો જાડો લોટ હોય છે, જેમાંથી આપણે લાપસી બનાવીએ છીએ તે લોટ લઈ લીધો છે. હવે જે વાટકામાં આપણે લોટ લીધો છે તે વાટકાનો માપ રાખવાનો છે. અત્યારે આપણે આ એક વાટકો ભરીને લોટ લીધો છે, તો એ જ વાટકાના માપથી આપણે આગળ પાણી અને ગોળ પણ લેશું. તો સૌપ્રથમ આપણે લોટને મોણ આપી દઈએ. તો આપણે એક કાથરોટમાં લોટ લઈ લીધો છે અને તેમાં તેલ એડ કરી દઈશું અને લોટને એકદમ સરખી રીતે મોણ આપી દઈશું. આ રીતે આપણે લોટને મોણ આપી દઈશું. મોણ આપ્યા પછી લોટ હાથમાં આ રીતે રહેવો જોઈએ, તો સરસ રીતે મોણ અપાઈ ગયું હોય. તો હવે આપણે લોટને મોણ અપાઈ ગયું છે, તો તેને એક કઢાઈ લઈ અને તેમાં શેકી લઈએ. લાપસી બે રીતે બનતી હોય છે. એકમાં પાણી ગરમ કરી તેમાં ગોળ નાખી અને પછી આ લોટ નાખવાનો હોય છે અને એકમાં પહેલાં લોટ શેકી અને પછી પાણી ગરમ મૂકી અને પછી તેમાં લોટ નાખે છે. તમે બેમાંથી કોઈ પણ રીતે લાપસી બનાવી શકો છો. આપણે આજે લોટ શેકી અને પછી પાણી ગરમ કરવા મૂકશું તે રીતે બનાવી છે. તો સૌપ્રથમ આપણે લોટને શેકી લઈએ. જ્યાં સુધી લોટ સહેજ લાલ જેવો થાય ત્યાં સુધી તેને શેકાવી દેવાનો છે અને આ રીતે તેને સતત હલાવતા રહેવાનું છે, જેથી કરીને એ નીચે દાજે નહીં. જો હવે આપણો લોટ લાલ જેવો થઈ ગયો છે થોડોક, તો તે શેકાઈને તૈયાર થઈ ગયો છે. આ રીતે તેને સતત હલાવતા રહેવાનું છે, બાકી તે નીચેથી દાજી જશે. અને ગેસની ફ્લેમ પણ મીડિયમ જ રાખવાની છે. જો તમે ફૂલ રાખશો તો લોટ દાજી જશે. હવે આપણો લોટ લાલ થઈ ગયો છે, તો એકદમ શેકાઈને તૈયાર થઈ ગયો છે.
હવે આપણે લોટ માટે માપસર પાણી અને ગોળ લઈ લેશું. તો જે વાટકામાં આપણે લોટ લીધો હતો તે જ વાટકો પોણો ભરી અને પાણી લેવાનું છે અને એ જ વાટકામાં ચોથા ભાગનો ગોળ લેવાનો છે. જે વાટકામાં આપણે લોટ લીધો હતો તેના જ ચોથા ભાગનો આપણે ગોળ લેવાનો છે. એટલે કે બેય થઈ અને જેટલો આપણે લોટ લીધો હોય તેટલું માપ થવું જોઈએ. તો આપણે પાણી અને ગોળ લઈ લીધું છે. હવે આપણે તેને એક કડાઈમાં નાખી અને ગરમ કરવા મૂકશું. પાણી અને ગોળ બંનેને મિક્સ કરી અને એક કડાઈમાં ગરમ કરશું. આ પાણી થોડુંક ઉકળે એટલે આપણે તેમાં થોડુંક તેલ એડ કરી દઈશું. તેલ નાખવાથી લાપસી એકદમ છૂટી છૂટી બને છે. તો આપણે તેલ નાખી દીધું છે અને આપણું પાણી પણ ઉકળી ગયું છે. તો હવે આપણે તેમાં જે આપણો શેકેલો લોટ છે તેને નાખી દઈએ. બધા શેકેલા લોટને આપણે પાણીમાં એડ કરી દીધો હતો અને ત્યારબાદ તેને થોડીવાર એમનેમ રહેવા દેવાનો છે અને પછી તેને હલાવી નાખવાનું છે. તો આ રીતે આપણી લાપસી તૈયાર થઈ જશે. અત્યારે થોડીક તમને છૂટી છૂટી નહીં લાગતી હોય, પણ આને થોડીવાર માટે ઠરવા દેવાની છે અને પછી હાથેથી તેને થોડી છૂટી છૂટી કરી નાખવાની છે. ત્યારબાદ આવી લાપસી બનીને તૈયાર થઈ જશે. તો તૈયાર છે આપણી ગુજરાતી લાપસી. તો જો એકદમ છૂટી છૂટી બનીને તૈયાર થઈ છે ને. જો આ રીતે આપણી લાપસી એકદમ છૂટી છૂટી બનીને તૈયાર થશે. તો રેસીપી ગમે તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આ લાપસીમાં તમે તમારા સ્વાદ પ્રમાણે ઘી એડ કરીને ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આ આપણી એક બહુ જૂની ગુજરાતી વાનગી છે. પહેલાં તો ઘરમાં જ્યારે મહેમાનને આવતા ત્યારે આવું જ બધું બનતું, પણ અત્યારે લોકોને ઓછું ભાવતું હોય છે. અત્યારે તો બહારનું જ બધાને વધારે ફાસ્ટ ફૂડ ને એવું જ ભાવતું હોય છે, પણ ક્યારેક આવું બનાવીને ખાવાની પણ મજા હોય છે. તો તમે પણ બનાવજો અને કમેન્ટ કરીને જણાવજો કે કેવી બની. બાકી અમારા આવા વીડિયો જોતા રહેજો.